માં કાંઈ નો ચાલે રે ગઢપણમાં.
મારુ ઘરમાં કાંઈ નો ચાલે રે.
મારા દીકરા મોટા થયા રે ગઢપણમાં.
મારા દીકરા મોટા થયા રે ગઢપણમાં.
મારા દીકરાને પરણાવ્યા રે ગઢપણમાં.
મારા દીકરાને પરણાવ્યા રે ગઢપણમાં.
મોટા ઘરના વવારું આવ્યા રે ગઢપણમાં.
મોટા ઘરના વવારું આવ્યા રે ગઢપણમાં.
પરણીને જુદા થયા ગઢપણમાં.
એ હાલો. પરણીને જુદા થયા રે
અમે ખજાનો આપી દીધો રે ગઢપણમાં.
અમે ખજાનો આપી દીધો રે ગઢપણમાં.
અમે રૂપિયા ને પૈસા દીધા રે ગઢપણમાં.
અમે રૂપિયા ને પૈસા દીધા રે
તોય વહુ ડોળા કાઢે રે ગઢપણમાં.
ડોળા કાઢે રે ગઢપણમાં.
બધી ડોશીયું ભેળી થયું રે ગઢપણમાં.
પછી ડોશીયું ભેળી થયું રે ગઢપણમાં.
બધા ડોસા બાકડે બેઠા રે ગઢપણમાં.
બધા ડોસા બાકડે બેઠા રે ગઢપણમાં.
વહુ ડોશીને એમ જ કહેશે રે ગઢપણમાં.
ડોશીને એમ કહેશે રે ગઢપણમાં.
તારી ખૂણામાં ખાટલી ઢાળું રે ગઢપણમાં.
તારી ખૂણામાં ખાટલી ઢાળું રે ગઢપણમાં.
તને દવાની બાટલી આપું રે ગઢપણમાં.
તને દવાની બાટલી આપું રે ગઢપણમાં.
ડોશીને એમ કહેશે રે ગઢપણમાં.
ડોશીને એમ કે છે રે ગઢપણમાં.
હવે આપણે શું કરશું રે ગઢપણમાં?
હવે આપણે શું કરશું રે ગઢપણમાં?
આપણે ઘરડા ઘરમાં જાશું રે ગઢપણમાં.
આપણે ઘરડા ઘરમાં જાશું રે ગઢપણમાં.
આપણે ભજન કીર્તન
કરશું રે. હાલો.
ગઢપણમાં.
આપણે ભજન કીર્તન કરશું રે ગઢપણમાં.
આપણે મોક્ષનો માર્ગ લેશું રે ગઢપણમાં.
આપણે મોક્ષનો માર્ગ લેશું રે ગઢપણમાં.
બધી ડોશીઓને તમે સાંભળો રે.
સાંભળજો. બધી ડોશીઓ તમે સાંભળો રે.
તમે પાસે પૈસા રાખજો રે.
જો ખીસું સંભાળે જો. તમે પાસે પૈસા રાખજો રે ગઢપણમાં.
રોવાનો વારો આવશે રે ગઢપણમાં.
પછી રોવાનો વારો આવશે રે ગઢપણમાં.
નહીંતર અમારી જેવા રે ગઢપણમાં.
હાલ થાશે નહીતર અમારી જેવા હાલ થાશે રે ગઢપણમાં.
મારુ ઘરમાં કાંઈ નો ચાલે રે ગઢપણમાં.
મારુ ઘરમાં કાંઈ નો ચાલે રે ગઢપણમાં.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય. રામે.